નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મોતનો ભૂવો, ફરી સામે આવી તંત્રની બેદરકારી. અમદાવાદના મેઘાણીનગર રામેશ્વર મહાદેવ ચાર રસ્તા ભરચક ભીડવાળા રોડ પર છે મોતનો ભૂવો. આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે આ વિસ્તારમાં રોડ પર ખૂબ ભીડ રહે છે, વાહનોની અવરજવર ખૂબ રહે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે કેટલો સાંકડો રસ્તો છે કે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. આ જગ્યા પર ભૂવો પડ્યો છે. એક બાજુ વરસાદી વાતાવરણ અને તંત્રની આવી બેદરકારી, જે જનતાના જીવ સાથે ખેલ ખેલે છે. વારંવાર ફરિયાદ કરવા છતાં આ સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો નથી. જો કોઈ અકસ્માત સર્જાય, કોઈનો જીવ જાય તો આના માટે કોણ જવાબદાર રહેશે? આ વિડીયો મારો અવાજના રિપોર્ટર સુધી પ્રણવ ઝાંખર નામના વ્યક્તિએ પહોંચાડ્યો છે. શું તંત્ર સૂતું છે અને પ્રજા જાગી રહી છે?